વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો રંગીલો અંદાજ વાયરલ, લગ્નગીતોના તાલે ઝૂમતા જોવા મળ્યા. ગુજરાતના રાજકારણમાં પોતાની આક્રમક શૈલી અને દબંગ છબી માટે જાણીતા વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે. સામાન્ય રીતે રાજકીય નિવેદનો અને રોફદાર અંદાજ માટે પ્રખ્યાત મધુ શ્રીવાસ્તવનો એક નવો જ રંગીલો મિજાજ હાલ સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યો છે. તાજેતરમાં વાયરલ થયેલા એક વિડીયોમાં તેઓ રાજકીય ગરમાવો બાજુ પર મૂકીને સંગીતના તાલે ઝૂમતા અને ગીતો ગાતા જોવા મળી રહ્યા છે, તે જોઈને સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા છે. આ વાયરલ વિડીયોમાં પૂર્વ ધારાસભ્ય કોઈ લગ્ન પ્રસંગ કે સામાજિક કાર્યક્રમમાં બિલકુલ બિંદાસ અંદાજમાં લગ્ન ગીતોનો આનંદ માણતા નજરે પડે છે. કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદની પણ તેમને આ જોશ અને ઉત્સાહને જોઈને તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. મધુ શ્રીવાસ્તવ જે રીતે મન મૂકીને ગીતો ગાઈ રહ્યા છે અને નૃત્ય કરી રહ્યા છે, તે તેમના પરંપરાગત કડક રાજકીય વ્યક્તિત્વથી તદ્દન વિપરીત અને ખુશનુમા પાસું રજૂ કરે છે. લોકો તેમના નિખાલસ સ્વભાવને મનભરીને માણી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયુવેગે પ્રસરતા નેટીઝન્સ દ્વારા વિવિધ પ્રતિક્રિયાઓ આપવામાં આવી નેટીઝન્સ દ્વારા વિવિધ પ્રક્રિયાઓ આપવામાં આવી રહી છે. અનેક લોકોએ મધુ શ્રીવાસ્તવના અંદાજને વખાણતા કહ્યું છે કે નેતા હોય તો આવા, જે દરેક પળને જીવંત રીતે માણી જાણે. રાજકારણની સતત દોડધામ વચ્ચે પણ પૂર્વ ધારાસભ્યે જે રીતે સંગીત પ્રેમી બનીને લોકોનું મનોરંજન કર્યું છે, તેણે તેમની લોકપ્રિયતામાં એક અલગ જ ઉમેરો કર્યો છે. હાલમાં વીડિયો સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો છે.